ચતુર સરકારો હંમેશા નવા ખેલ કરતી રહે છે, મધ્યમ વર્ગને કરતબ જોવા સાંભળવા મળતા રહે છે. શુભ શરૂઆત વાર્તા With Nirav પર શૈક્ષણિક યુટ્યુબ ચેનલ અચૂકથી Nirav Mandir subscribe કરજો. વર્ષ 2024 લોકસભાના પરિણામો ભારતીય ચૂંટણી પંચે 4 જૂને જાહેર કર્યા છે. અનામત, બંધારણ, બેરોજગારી, મોંઘવારી, ખેડૂતો, ઓબીસી, લઘુમતી, હિન્દુ, રામ મંદિર, પીઓકે, કાશ્મીર જેવા ઘણા બધા મુદ્દાઓ સાથે 543 લોકસભાની કુલ સીટ સાથે ચૂંટણીમાં વિવિધ રાજકીય પક્ષોના મુખ્ય મુદ્દાઓ છે એ રહ્યા હતા. 7 તબક્કાની લાંબી ચૂંટણી પછી પરિણામો દેશની સત્તા બદલાવી રહ્યા છે. ફેબ્રુઆરી વર્ષ 2024માં લોકસભામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું બીજી ટર્મનું છેલ્લું સંબોધનમાં ભાજપ પક્ષને 370 બેઠકો મળશે અને ત્રીજી ટર્મમાં તેઓ નિશ્ચિત રહેશે તેવી સંસદમાં ભાષણ છે એ ચાલુ પણ હતા. પણ ચૂંટણી પરિણામમાં દેશના કુલ 97 કરોડ મતદારોએ 370 બેઠકો પર પોતાનો પ્રચંડ વિશ્વાસ ન રાખ્યો અને ભાજપની આગેવાની હેઠળ નેશનલ ડેમોક્રેટિકલ એલાયન્સ 295ની આસપાસની બેઠકની સાથે ત્રીજી વખત સરકાર બનાવે એવી શક્યતા થઈ રહી છે. વર્ષ 2014-19ના પરિણામોથી વિપરીત આ વખતે ભાજપ બહુમત માટે જરૂરી જાદુઈ આંકડાથી પણ દૂર છે. તેમાં એન્ડ ફેક્ટર પ્રાઇમ મિનિસ્ટર અત્યારે કામ કરી રહ્યું છે. પંડિત જવાહરલાલ નહેરુ 15 ઓગસ્ટ 1947થી 27 મે 1964 એટલે કે 17 વર્ષ સુધી પ્રધાનમંત્રી પદ પર રહેલા છે. તેના પછી કોઈ પ્રાઇમ મિનિસ્ટર એટલા વર્ષ સુધી છે એ રહેલા નથી. પણ હવે નરેન્દ્ર મોદીને આ તક મળવા જઈ રહી છે કે તેઓ ત્રીજી વખત સરકાર બનાવીને નહેરુના રેકોર્ડની બરાબરી કરે. ત્યારે એન્ડ ફેક્ટર પ્રાઇમ મિનિસ્ટરમાં NDAમાં નીતિશ કુમાર બિહારની આગેવાની હેઠળનો જનતા દળ યુનાઇટેડે જેડીયુએ 12 સીટ અને આંધ્રપ્રદેશ રાજ્ય તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીને 16 સીટ છે એ મળી રહી છે. આ બંને પક્ષ પણ NDAના જ તે ભાગ છે. તો લોકસભાની બહુમતીનો આંક છે સરકાર બનાવવા માટે એ 272ની જરૂર હોય છે. બંને પક્ષનો જો ટેકો ભાજપને મળતો થઈ જાય તો ત્રીજી ટર્મમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યકાળ આગળ વધી શકે છે. એટલે એન ફેક્ટર નમો, નીતિશ અને નાયડુ એ પ્રાઇમ મિનિસ્ટર માટે અત્યારે અહીં લાગુ પડી રહ્યું છે. તો લોકસભા ચૂંટણીની આ વાત છે. Nirav Mandir ચેનલ અચૂકથી સબસ્ક્રાઈબ કરજો.